છોટાઉદેપુરમાં ઓરસંગ નદીમાં આવેલ નગરપાલિકાના વોટર વર્કર્સ પાસે પ્રતિબંધિત વિસ્તારમાં વિપુલ માત્રામાં રેતી ખનન થઈ રહ્યું છે. સદર વિસ્તારમાં કોઈપણ લીઝ તંત્ર દ્વારા ફાળવવામાં આવી નથી, છતાં પણ કોઈપણ ખોફ કે ડર વગર માફિયા રેતી ઉલેચી રહ્યા છે, જેનું વાસ્તવિક સબૂત છોટાઉદેપુર ઓરસંગ નદીમાં પડેલા ટ્રેક્ટરના ટાયરના નિશાન દર્શાવી રહ્યા છે. જ્યારે નગરની 35,000ની વસ્તીને પાણી પૂરું પાડતું પાલિકાનું વોટર વર્ક્સની આસપાસ વર્ષોથી રેતી ખનન ગેરકાયદેસર થઈ રહ્યું હોય, જેને અટકાવવામાં આજ દિન સુધી તંત્ર સફળ ગયું નથી.
હું ખોસ વસેડી ગામના વતની છું અને અમારે ખોસ વસેડીથી જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 1156 નંબરનો નેશનલ હાઈવેનો છે, જ્યાં જે બ્રિજ આવેલો છે ત્યાંથી વોટરવર્ક્સની બે રેલવેની બ્રિજ વચ્ચે રાત દિવસ રેતીનું ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે અને એના માટે અમે સરકારશ્રી જરૂરી પગલાં લે એવી અમારા પ્રજાજનોની માંગ છે. અને આવી વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવાતા નથી, તો એના માટે અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ. અને બીજું કે આના છોટાઉદેપુરથી અલીરાજપુર ને ધોરીમાર્ગ છે, તો એ એટલે પ્રજાજનોને આવતા ભવિષ્યમાં બ્રિજને કંઈ નુકસાન થાય તો બહુ તકલીફ પડે એવું છે. અને બીજો કોઈ રસ્તો છે નહીં એના માટે કે કારણ કે બ્રિજનો થાય તો કોઈ ડાયવર્ઝન માટે બી કોઈ રસ્તો નથી એના માટે. એટલે એના માટે જરૂરી પગલાં લેવા જરૂરી છે. અત્યારે રાત્રિ દરમિયાન બધા અંધારામાં ટ્રેક્ટરો રેતી ભરીને અને રેતી ખનન કરી રહ્યા છે. તો આપણે ખોસ વસેડી ગામનો બ્રિજ છે, બ્રિજને રેલવેના બ્રિજની વચ્ચે વોટર વર્ક્સની સામે.
છોટાઉદેપુર નગરમાં ઘણા પાછલા વર્ષોમાં પાણીની ઘણી તંગી ઉનાળા દરમિયાન પડતી હતી. ઘણી વખત તો એવું બનતું હતું કે એક દિવસના આંતરે પાણી આપે અને ઘણીવાર 2 દિવસના આંતરે પણ પાણી આપવું પડતું હતું. પણ અત્યારે ચાલુ વર્ષે જરા પણ પાણીની તકલીફ પડી નથી. નર્મદાનું પાણી પણ આવે છે અને જરાય તકલીફ પાણીની પડી નથી. એનું કારણ કે મુકેશભાઈ રાઠવા અને પ્રશાંતભાઈ પટેલ એ બે જણની કામગીરી સારી છે અને એ લોકો નદીમાં નીચે ઉતરીને થોડી ઘણી પણ તકલીફ પડી છે પ્રજાને તો એ રેતી ખનનના કારણે પડી છે. હવે પ્રશાંતભાઈને મુકેશભાઈની વાત કરીએ તો એ લોકોએ રેતી ખનનનો અટકાવવાનો ઘણો પ્રયત્ન કર્યો, છતાં પણ કોઈ રિઝલ્ટ એવું મળ્યું નહીં અને રેતી ખનન ચાલુ જ છે. રેતી ખનનના કારણે જળસ્તર નદીના નીચા ઉતરી ગયા છે, એના કારણે થોડી તકલીફ પડે છે. અને આ આને લઈને, રેતીને લઈને અમે ખાણ ખનીજ ખાતામાં ઘણીવાર રજૂઆત લેખિતમાં, મૌખિકમાં ઘણી કરી છે, પણ રેતી ખનનવાળા અને ખાણ ખનીજવાળા, એ બેનું મિલીભગત લાગી રહ્યું છે કે કોઈ રિઝલ્ટ અમને મળતું નથી. હાલમાં પાણીની તકલીફ નથી, પણ જો અમને જરૂર લાગશે કે પાણીની તકલીફ વધારે પડે છે તો અમે ઉચ્ચ કક્ષાએ ગાંધીનગર જઈને પણ ખાણ ખનીજમાં અમે ઉગ્ર રજૂઆત કરીશું. હું નગરપાલિકા, છોટાઉદેપુર નગરપાલિકાની સભ્ય અને કારોબારી અધ્યક્ષ તરીકે ફરજ નિભાવું છું.